ડાંગ જિલ્લામાં ગતરોજ પડેલા વરસાદને પગલે કેરીને વ્યાપક નુકસાન. ડાંગ જિલ્લામાં પડેલા વરસાદને કારણે કેરીના પાકને નુકસાન થયું છે. મોસમ વિભાગની આગાહીને લઈને ડાંગ જિલ્લામાં ગત રોજ વરસાદને કારણે કેરીના પાકને મોટા પાયે નુકસાન થવાનો વારો આવ્યો છે. ગત રોજ સાપુતારા શામગહાન પંથકમાં આવેલ વરસાદ અને કરા સાથે વાવાઝોડું ફૂંકાયું હતું, જેને પગલે ડાંગના ખેડૂતોને કેરીના પાકમાં નુકસાન થયું છે. ગિરિમથક સાપુતારા સહિત શામગહાન અને તેના આજુબાજુના વિસ્તાર સાથે ગિરિમથક સાપુતારાના તળેટી વિસ્તારમાં ગત રોજ પવન ફૂંકાવાની સાથે વરસાદ અને કરા પડ્યા હતા. આવો જાણીએ ખેડૂત પાસેથી.
મારું નામ નામદેવભાઈ નાનાભાઈ ગવળી, સામગામનો ખેડૂત છું. મેં વર્ષ 2016માં 17માં 150થી 200 કલમ રોપેલી છે, જેમાં ગયા વર્ષે લાખ રૂપિયાની ઉપર 1,10,000 જેટલી કેરીનું વેચાણ થયેલ. મારે આંબાવાડીમાં દશેરો, લંગડા, કેસર, આમ્રપાલી જેવી ઝાડો રોપેલ છે મેં. અને આ વર્ષે કાલે જે ગઈકાલે વરસાદ જે પડ્યો, કરા જોડે, બરફના કરા જોડે વરસાદ પડ્યો તો ઘણું નુકસાન થયેલ છે. લગભગ લાખ રૂપિયા, 2 લાખની ઉપર જેવા નુકસાન થયેલ છે મારા ખેતરમાં.